anurag kashyap. anurag kashyap એક જાણીતા ફિલ્મ મેકર છે. bollywood ઇન્ડસ્ટ્રીના ઘણી બધી કલ્ટ ફિલ્મો પણ આપી ચૂક્યા છે અને ઘણી ફિલ્મોમાં યાદગાર રોલ પણ નિભાવ્યા છે. અનુરાગ મલયાલમ ફિલ્મ રાઇફલ ક્લબમાં નજર આવ્યા હતા. મલયાલમ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સેટ અને bollywood ઇન્ડસ્ટ્રીની તુલના કરતા અનુરાગે કહ્યું કે પ્રોબ્લેમ એ છે કે બધાને સ્ટાર જેવી ટ્રીટમેન્ટ જોઈએ છે. અનુરાગ કશ્યપે bollywoodના સ્ટાર સિસ્ટમ પર વાત કરી, તેમાં તુલના કરતા કહ્યું કે મલયાલમ cinemaમાં બધા એકબીજાને સપોર્ટ કરે છે, એક સાથે આગળ વધે છે. અનુરાગ કશ્યપે એ પણ કહ્યું કે મલયાલમ cinemaમાં એ નથી વિચારવામાં આવતું કે તેમને એક બ્લોકબસ્ટર film બનાવવી છે, પરંતુ તે એવું વિચારે છે કે તમને આ કામ કરવું જ છે. તે લોકો film બનાવવા માગે છે, ત્યાં લોકો film બનાવવામાં એકબીજાને મદદ પણ કરે છે. અનુરાગે કશ્યપે એ પણ કહ્યું, મલયાલમ cinemaમાં કામ કરવું તેમના માટે એકદમ રિફ્રેશિંગ રહ્યું હતું. તેમણે કહ્યું કે ત્યાં એક સારી વસ્તુ એ છે કે આ ઇન્ડસ્ટ્રીમાં કોઈ મહાન કે શ્રેષ્ઠ નથી બનવા માગતા. એક્ટર વચ્ચે પણ કોઈ આ નથી બતાવતું કે હું મહાન છું. બધાને એકબીજાને આગળ વધારવામાં મદદ કરે છે અને સેટ પર ખૂબ મોજ મસ્તી પણ થાય છે. પછી એક એવો ફિલ્મ મેકર હોય છે જેને હું ઓળખું છું. અનુરાગ એ પણ બોલ્યા, હું એ ફિલ્મમાં કામ કરીને ઘણા લોકોને ઓળખ્યો અને સમજ્યો. તેમની કામ કરવાની રીતને જાણી મને આ ફિલ્મમાં કામ કરીને મારી જ film ગેંગ્સ ઓફ વસેપુરની શૂટિંગનો સમય યાદ આવી ગયો. ત્યાં બધા એક માટે જ રેસ્ટિંગ વેન હોય છે, બાકી કોઈને ઈચ્છા થાય તો બહાર જઈને ખુરશી રાખીને બેસી શકે અને આરામ પણ કરી શકે. કશ્યપ ઘણા ઓટીટી પ્લેટફોર્મ્સ પર પણ વાત કરી. તેમણે કહ્યું કે આ પ્લેટફોર્મના કારણે જ અમે film બનાવવા પર ફોકસ કરવા બદલે પોતાના સ્ટારની જેમ ટ્રીટ કરાવવા લાગ્યા છીએ. આ બધા સ્ટ્રીમિંગ પ્લેટફોર્મ્સ તેમનો પ્રેઝન્સ મનાવવા માંગે છે. તેમને અમેરિકન સ્ટાઇલથી કામ કરવા ચાલુ કરાવી દીધું છે. આવી જ રીતે એક બીજી ભૂલ એ પણ થઈ છે કે હંમેશા બધાને સ્ટાર જેવી ટ્રીટમેન્ટ જ જોઈએ છે, નહીં તો એ લોકોને અપમાનિત ફીલ થાય છે. અડધી ઇન્ડસ્ટ્રીની પ્રોબ્લેમ જ આ છે, એ લોકો પોતાને અપમાનિત મહેસૂસ કરવા લાગે છે. હવે સમય એવો આવી ગયો છે કે તમે એવા લોકો સાથે ડીલ કરો છો જે પોતાને ઇન્સિક્યોર ફીલ કરે છે. લોકો ઇન્સિક્યોર એટલા માટે ફીલ કરે છે કે તેમની film ચાલી રહી નથી. તેમના એક બીજા ઇન્ટરવ્યૂમાં અનુરાગે એ પણ કહ્યું કે હવે તે મુંબઈથી બહાર જવા માગે છે. તેમણે કહ્યું કે bollywood ફિલ્મ ઇન્ડસ્ટ્રીથી એકદમ કટ થઈ ગયા છે. તેમ તેમાં તેમને આજકાલની ટેલેન્ટ મેનેજમેન્ટ એજન્સીસ પર આરોપ મૂક્યા અને કહ્યું કે આ એજન્સીસ કોઈ પણ એક્ટરને એક બેટર એક્ટર બનાવવા કરતાં વધારે એમને સ્ટાર બનાવવામાં મહેનત કરે છે.
અનુરાગે કહ્યું કે આવી એજન્સીઝ ફક્ત પ્રોફિટ માટે આજકાલના એક્ટરનું શોષણ કરી રહી છે. હોલિવૂડ રિપોર્ટર ઇન્ડિયા સાથેની વાતમાં અનુરાગે કહ્યું કે હવે મારા માટે એ ખૂબ જ મુશ્કેલ છે કે હું film સાથે એક્સપેરિમેન્ટ કરી શકું, જેથી મારો પ્રોડ્યુસર પ્રોફિટ અને માર્જિન વિશે વિચારી શકે. શરૂઆતથી જ એવું રહ્યું છે કે કોઈ પણ વસ્તુ કેવી રીતે વેચી શકાય, તો હવે film મેકિંગવાળું જૂનું રહ્યું નથી. આ કારણથી હું આગલા વર્ષથી મુંબઈ છોડી જવા માગું છું. એમણે એ કહ્યું કે હું સાઉથમાં જાઉં છું, હું ત્યાં જવા માગું છું કારણ કે ત્યાં હજી પણ film મેકિંગમાં મજા છે, નહીં તો હું એક વૃદ્ધ માણસની જેમ મરી જઈશ. હું મારી પોતાની જ film ઇન્ડસ્ટ્રીથી ખૂબ જ નિરાશ અને હતાશ છું. ઉદાહરણ તરીકે અનુરાગ કશ્યપે કહ્યું કે હિન્દી film મેકિંગ ઇન્ડસ્ટ્રીમાં આજના સમયમાં મુજમેલ બોયઝ જેવી film ન બની શકે, પણ જો આ સક્સેસફુલ જાય તો બોલિવૂડવાળા આની રીમેક જરૂર બનાવી શકે છે. અનુરાગ ટેલેન્ટ એજન્સીસ પર પણ વાત કરતા એ પણ કહ્યું કે આજકાલના એક્ટર્સ કોઈ એક્ટિંગ કરવા નથી માગતા, પણ બધાને સ્ટાર બનવું છે. તેમને એ પણ કહ્યું કે આવી એજન્સીસ એક્ટર અને film મેકર્સ વચ્ચેની એક દિવાલ બની ગઈ છે. હું છું કરણ ધ્રેવડા અને આપ જોઈ રહ્યા છો Vavad Gujarat. ધન્યવાદ.